હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મીન રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો ઓક્ટોબર મહિનો શું લઈને આવી રહ્યો છે. હા, હું જાણું છું કે ઓક્ટોબર મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આપ સૌના ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ કમેન્ટમાં મેસેજીસ આવી રહ્યા છે કે સર, શા માટે મીન રાશિના જાતકો જ અંતે આવતા હોય છે? ઓલરેડી લાઈફમાં તકલીફ ચાલી રહી છે અને તમે પણ આ મહિનામાં પ્રેડિક્શન આપવામાં થોડું ડિલે કર્યું છે, તો તે બદલ માફ કરજો. પરંતુ ચલો શરૂઆત કરીએ. તો મીન રાશિ એટલે કે જે કોઈ પણ જાતકનું નામ દ ચ જ થ, આ ચાર મૂળાક્ષર પરથી થાય છે, તેની થાય છે મીન રાશિ. હવે જો આ મહિનામાં ગ્રહોની સંરચના વિશે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં શનિ દેવતા વિરાજમાન છે, ચોથા સ્થાનમાં ગુરુ દેવતા, કેતુ અને શુક્ર છઠ્ઠા સ્થાનમાં, સૂર્ય બુધ સપ્તમ સ્થાનમાં, મંગળ દેવતા અષ્ટમ સ્થાનમાં અને રાહુ દેવતા બારમા સ્થાનમાં વિરાજમાન છે. વળી આ મહિનાના જો રાશિ પરિવર્તન વિશે મિત્રો વાત કરું ને, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર પણ નહીં, પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે કે જે તમને દેખાઈ રહ્યું છે. ચલો એના પર આપણે ચર્ચા કરીએ તો બુધ દેવતા સૌપ્રથમ ત્રીજી ઓક્ટોબરના રોજ તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં આવી રહ્યા છે તુલા રાશિમાં. ત્યારબાદ આપણે વાત કરીએ તો આઠ ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા પણ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાંથી સપ્તમ સ્થાનમાં આવી રહ્યા છે. આઠ ઓક્ટોબર બાદ સત્તર ઓક્ટોબરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા પણ સત્તર ઓક્ટોબરના રોજ અષ્ટમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે કે જ્યાં સૂર્ય, મંગળ અને બુધ ત્રણ ત્રણ ગ્રહોની યુતિ થઈ રહી છે. ત્યારબાદ આ મહિનાનું સૌથી મોટું રાશિ પરિવર્તન કે જે ટૂંક સમય માટે રહેવાનું છે, એટલે કે સત્તર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર દરમિયાન તમારી રાશિના માલિક બૃહસ્પતિ દેવતા પંચમ સ્થાનમાં પોતાની ઉચ્ચ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે અને અંતે ગ્રહોના સેનાપતિ સત્યાવીસ ઓક્ટોબર બાદ રાશિ પરિવર્તન કરીને અષ્ટમ સ્થાનમાંથી નવમ સ્થાનમાં પોતાની સ્વરાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. હવે આ તો વાત થઈ ગઈ ગ્રહોના રાશિ પરિવર્તનની, પરંતુ જીવનમાં શું પરિવર્તન આવશે? વાત કરીએ તમારા સ્વાસ્થ્યથી, તો મિત્રો સ્વાસ્થ્ય બાબતે ત્રણ ઓક્ટોબરના રોજ જ યુવરાજ બુધ રાશિ પરિવર્તન કરીને આવવાના છે અષ્ટમ સ્થાનમાં અને મંગળદેવને જોઈન કરવાના છે. મિત્રો, આ મહિનાની શરૂઆતથી એટલે કે ત્રણ ઓક્ટોબર બાદ સ્કિન એલર્જીને લગતી તકલીફ થઈ શકે છે, થ્રોટ ઇન્ફેક્શનને લગતી પણ તકલીફ થઈ શકે છે. તેથી જો સ્કિન એલર્જી નહીં તો થ્રોટ ઇન્ફેક્શન એટલે કે કોલ્ડ, કફ, શરદી આ પ્રમાણેની ઘણી બધી વસ્તુઓ મહિનાની શરૂઆતથી તમને રહી શકે છે. તે બાબતે તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. પરંતુ સત્તર ઓક્ટોબર બાદ તમારા રાશિના સ્વામી ઉચ્ચ રાશિમાં આવશે, જેના કારણે જે કંઈ પણ તકલીફ છે સ્વાસ્થ્ય બાબતે તમામનો અંત થશે. તેનું કારણ શું છે કે તમારી રાશિના સ્વામી ગુરુ દેવતા તેમની પંચમ દ્રષ્ટિ ભાગ્યભુવન પર કરશે, સપ્તમ દ્રષ્ટિ તમારા લાભ પર કરશે અને નવમી દ્રષ્ટિ જે છે તે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ પર કરવાના છે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં ઘણો ચેન્જ અઢાર ઓક્ટોબર બાદ આવવા જઈ રહ્યો છે. તેથી ફક્ત એકથી સત્તર ઓક્ટોબર તમારે કાળજી રાખવાની છે, તમારે થોડું પણ ઢીલાશ છોડવાની નથી. આગળ વાત કરીએ કે સ્ટુડન્ટ માટે એટલે કે જે કોઈ પણ જાતકો એજ્યુકેશન કરી રહ્યા છે તો તમને દેખાઈ રહ્યું છે કે એજ્યુકેશન બાબતે કે મીન રાશિના જાતકો છે જેમના સંતાન પણ સ્ટડી કરી રહ્યા છે, તમે જાતે પણ સ્ટડી કરી રહ્યા છો, દેવગુરુ બૃહસ્પતિ એટલે કે જે પ્રિન્સિપલ જે છે, જ્ઞાનના દેવતા છે, તે જ આવી રહ્યા છે પંચમ સ્થાનમાં. જે કોઈ પણ મીન રાશિના જાતકો છે, જે હાયર સ્ટડીઝ કરવા માગે છે કે તમે કંઈ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, કંઈ પણ એજ્યુકેશનમાં તમે આ મહિનામાં એટલે કે પાંચ ડિસેમ્બર સુધી તમે અવ્વલ રહેવાના છો. ફક્ત મહેનત કરવાની છે. ગ્રહોનું બળ મળી રહ્યું છે, મહેનત તમારા હાથમાં રહેલું છે. સાથે જ મીન રાશિના જાતકો, જો તમારા સંતાનના સ્વાસ્થ્ય બાબતે કે સંતાનને પણ કંઈક તકલીફ હતી તેનો પણ અંત આવી શકે છે. સંતાન સાથેના તમારા સંબંધો પણ ઘણા સારા બની શકે છે. દિવાળી આવી રહી છે તો જે કંઈ પણ તકલીફ હતી તે તકલીફનો નાશ કરવાનો સમય આવી ચૂક્યો છે. તમારા લગ્ન જીવન બાબતે વાત કરીએ તો લગ્ન જીવનના માલિક બુધ દેવતા જ અષ્ટમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. હવે આ તે સૂચવે છે કે તમારા લાઈફ પાર્ટનરનો બિહેવિયર અનપ્રેડિક્ટેબલ હોઈ શકે છે. એટલે કે સવારે તમે જોબ પર ગયા કે ઓફિસ પર ગયા ત્યારે ઘણું સારું હતું, સાંજે જ્યારે તમે આવો છો તો અચાનક જ તેમનો મૂડ ઓફ છે. આ પ્રમાણેની કંઈક સિચ્યુએશન થઈ શકે છે કે રાત્રે તો બધું ઓકે હતું, સવાર પડતા શું થઈ ગયું અમને. તેથી તમારા લાઈફ પાર્ટનર, તમારા પતિ કે પત્નીનો બિહેવિયર કંઈક અનપ્રેડિક્ટેબલ રહી શકે છે અને તેના કારણે નાની મોટી કડવાહટ થવાના સંજોગો પણ બની રહ્યા છે. પરંતુ શુક્ર દેવતા આઠ ઓક્ટોબર બાદ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા લગ્ન જીવનમાં થોડુંક સાચવી લેવાનું કામ શુક્ર દેવતા કરશે. પરંતુ ઓવરઓલી આ મહિનામાં લગ્ન જીવન, લાઈફ પાર્ટનર સાથેના સંબંધોને તમારે ખાસ સાચવવા પડશે, તે જ તમારે ધ્યાન રાખવાનું છે. આગળ વાત કરીએ તો એક મહત્વની વાત છે કે મિત્રો, ત્રણ ઓક્ટોબર બાદ મંગળ અને બુધ આઠમા સ્થાનને એક્ટિવ કરી રહ્યા છે અને સત્તર ઓક્ટોબર બાદ સૂર્ય દેવતા પણ જોઈન કરી રહ્યા છે. જે કોઈ પણ ટ્રાન્સપોર્ટેશનને લગતા કાર્યમાં જોડાયેલા છે તો કંઈક મોટો લોસ ના થાય તેની કાળજી રાખવાની છે. બીજું, ટ્રાન્સપોર્ટેશન કરતાં કરતાં પણ એટલે કે વાહન ચલાવતી વખતે કોઈ વાહનમાં તમે લિફ્ટ લઈને જઈ રહ્યા છો, વાહન વ્યવહારમાં આ મહિનામાં ખૂબ કાળજી રાખવાની રહેશે. અચાનક જ પડવા, વાગવાથી, સ્ક્રેચીસ થવાથી કંઈ તકલીફ ન થાય તેની પણ કાળજી રાખવાની છે. મીન રાશિના જે કંઈ પણ મહિલાઓ છે અને પુરુષો છે, હું તમને અલગ અલગ રીતે કહું તો મહિલાઓ ચેન સ્નેચિંગના સંજોગો પણ આ મહિનામાં બની રહ્યા છે. પુરુષો તમારું પોકેટ કોઈ વ્યક્તિ ન લઈ જાય કે કંઈક ફ્રોડ ન કરી જાય, ખાસ કાળજી રાખજો. આ મને આ મહિનામાં ખાસ દેખાઈ રહ્યું છે, તે જો સચવાઈ જશે ને તો ઘણું સારું રહેશે. હું તમને ઉપાય આપવાનો છું અંતમાં. તમારા ભાગ્યની વાત કરીએ તો સત્યાવીસ ઓક્ટોબર બાદ ભાગ્યના સ્થાનના માલિક તે તમારી જન્મપત્રિકાના ભાગ્ય સ્થાનમાં આવશે, પરંતુ તે પહેલાં શું? તે પહેલાં અષ્ટમ સ્થાનમાં તે રહેવાના છે સૂર્ય અને બુધ સાથે. તેથી આ મહિનામાં સેલ્ફ કોન્ફિડન્સ અને ડાઉન રહેવો, મેન્ટલ સ્ટ્રેસ વધારે રહેવું તેવા પણ સંજોગો બની શકે છે. તમને કહું ને તો આ મહિનામાં તમે ડ્યુઅલ સિચ્યુએશનમાં રહેશો, એટલે કે ડિસિઝન લેવું કે ડિસિઝન ન લેવું, લઈશ તો મને ફાયદો થશે કે નહીં લઉં તો ફાયદો થશે, આ પ્રમાણે રહેશે. હું તમને તેનો આન્સર આપી રહ્યો છું. સત્યાવીસ ઓક્ટોબર પહેલાં લાઈફનું કોઈ જ મોટું ડિસિઝન લેવાનું નથી. તેનું કારણ તે છે કે સત્તર ઓક્ટોબર બાદ બૃહસ્પતિ દેવતા જે આવશે ને અઢાર ઓક્ટોબર બાદ પંચમ સ્થાનમાં, ત્યાંથી પંચમ દ્રષ્ટિ કરશે નવમા સ્થાન પર. અઢાર ઓક્ટોબરથી તમારું ભાગ્ય ઉઘડવાની શરૂઆત થશે, પરંતુ ખરું ક્યારે ઉઘડશે?
સત્યાવીસ ઓક્ટોબર બાદ જ્યારે ગુરુ મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના આઠમા સ્થાનમાં આવશે, પોતાની રાશિમાં જ આવશે. સત્યાવીસ ઓક્ટોબર બાદ ઘણો સારો સમય છે. સત્યાવીસ ઓક્ટોબર અને નવેમ્બર બહુ સારા છે. આ મહિનામાં કોઈ જ ડિસિઝન નથી લેવાનું. જો તમે શેર માર્કેટમાં પણ છો તો ખૂબ સાચવવાની જરૂરત છે. તેથી આ મહિનો ભાગ્યનો સાથ મળશે, પરંતુ ઘણો ઓછો મળશે. સત્યાવીસ ઓક્ટોબર પછી વધારે મળવાનો છે. ડિસિઝન નથી લેવાના, કોઈ ડોક્યુમેન્ટ પર સાઇન નથી કરવાની, કાળજી રાખી લેવાની છે. એ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. વાત કરીએ તમારા કરિયરની, તો ભાઈ કરિયરમાં તો હું શું કહું મને તે સમજાતું નથી, કારણ કે કરિયર વાઇઝ તમારા કરિયરના સ્થાનના માલિક પંચમ સ્થાનમાં જઈ રહ્યા છે, જે ભાગ્ય પર, લાભ પર અને તમારા ફર્સ્ટ હાઉસ પર દ્રષ્ટિ કરી રહ્યા છે. કરિયરમાં જે લોકો જોબ કરી રહ્યા છે, નવી જોબ મળી શકે છે કે નવી જોબ મળવાની સાથે સાથે તમને કંઈક વધારે મોટો ધનલાભ, પ્રમોશન પણ અચાનક જ મળી શકે છે, જો તમારી મહેનત હશે પાસ્ટમાં તો. તો કરિયર વાઇઝ આ મહિનો તમારા માટે ઘણો સારો છે. બિઝનેસ વાઇઝ પણ નવી શરૂઆત કંઈ નથી કરવાની, પરંતુ જે ચાલી રહ્યું છે ને તેમાં ડબલ ટ્રિપલ તમને લાભ મળવાના સંજોગો બની રહ્યા છે. સત્તર ઓક્ટોબર બાદ તમે જુઓ કે કયા પ્રમાણે દિવાળી સામે આવી રહી છે, છતાં પણ મારા પાસે કામ વધી જ રહ્યું છે, ધનલાભ થઈ જ રહ્યો છે. આ પ્રમાણેની સિચ્યુએશન રહેવાના સંજોગો બની રહ્યા છે. અને તેમાં પણ મહિનાના એન્ડમાં તમે હજુ શોપની શરૂઆત નહીં કરી હોય કે તમારા બિઝનેસની શરૂઆત નહીં કરી હોય, તે પહેલાં જ કામ તમારા પાસે આવી શકે તેવા પણ સંજોગો બની રહ્યા છે. તો મીન રાશિના જાતકો તે બાબતે તમારે ખાસ તૈયાર થઈ જવું જોઈએ. ફાઇનાન્શિયલ વાઇઝ અને વર્કલોડ વાઇઝ તો આ મહિનો ઘણો સારો રહેવાનો છે. ફક્ત થોડુંક મેં જે કાળજી રાખવાનું કીધું છે તે તમારે કાળજી રાખવાની છે. ઉપાય શું કરશે? ઉપાય તરીકે દરરોજ સવારે અડધો કપ ગાયના કાચા દૂધમાં હળદર ભેગું કરો, મધ ભેગું કરો અને થોડું અત્તર ભેગું કરો. ત્યારબાદ મંદિરે જઈને મહાદેવ પર ચડાવો. જો તમે વિદેશથી આ વિડીયો જોઈ રહ્યા છો તો ઘરમાં જ તમારે આ ઉપાય કરવાનો છે. ત્યારબાદ તમે જુઓ કે કયા પ્રમાણે તમારા લાઈફમાં આ મહિનો એક ટર્નિંગ પોઈન્ટ તરીકે સાબિત થઈ શકે છે. પરંતુ જે કંઈ પણ તકલીફ મેં કીધી છે તે બાબતે થોડી કાળજી રાખી લેવાની છે તમારે. જો એ કાળજી રાખશો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તો તમામ મીન રાશિના જાતકો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરવાનું ન ભૂલશો અને આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં પણ તે જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.